એ બિજરાજભાઈ યુવા છે માનવી સેવી યુવાનોમાં એની ચાહના પણ હોઈ શકે પણ ખરેખર બિજરાજભાઈને આપણા વડીલ જેવા એક આગેવાન છે કેબિનેટ મંત્રી છે કુંવરજીભાઈ બાવળિયા તો એનું નામ લઈ અને કોઈ પાર્ટીના મંચ ઉપરથી સમાજની વડીલની એમને હુંકારે તુકારે બોલવા એ બિજરાજભાઈનું સોંપતું નથી ગમે એમ તો બિજરાજભાઈને એટલે સમજવું પડે કે આપણા એ વડીલ છે અખિલ ભારતીય કોળી સમાજના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ છે કેબિનેટ મંત્રી છે આજ પાંચથી ચાલી વર્ષનું એનું રાજકારણ છે બિજરાજભાઈ તો ખરેખર એક યુવાની તમને ઠીક છે કે તમને ઘનશ્યામભાઈની ઘટનાને લઈને તમે આયુષ્યમાં આવી અને બોલ્યા હશો અમે સમજી શકીએ છીએ પણ ખરેખર આવું બોલાય નહીં એ તમારી ભૂલ છે બિજરાજભાઈ અમારા હિસાબે અમે એક સમાજને લઈને આ વાત કરી રહ્યા છીએ અમને કોઈ પાર્ટીનો પ્રેમ નથી અને બીજી વાત એ પણ કરવા માગું છું કે જે કુંવરજીભાઈ બાવળીયાએ સામે નિવેદન આપ્યું જે પ્લટ જવાબ આપ્યો છે એ તો બહુ ઘાતક સમાજ માટે નુકસાન કહેવાય કેમ કે એક વડીલ છો તમે આવડી મોટી તમારી ઉમર ઉંમર છે અને તમે સમાજના પીઠ આગેવાન છો એક રાષ્ટ્રીય અખિલ ભારતીય કોળીના પ્રમુખ ઉઠી અને આવી જે તમારે ટિપ્પણી કરી એ ખરેખર સાહેબ આપને પણ સોંપતી નથી